મોટા મોટા છંદો ન કહી શકે, મોટા ખંડ કાવ્યો ન કહી શકે, મોટા મહાકાવ્યો ન કહી શકે, એવું નાનકડો એક દુહો કહી દે. વર્ષા ઋતુનું વર્ણન કરતા હોય તો કેટલા મોટા છંદો છે વર્ષા ઋતુના, કેટલા બધા છંદો છે, હે, બારમાસીઓ કેટલી બધી છે. શ્રાવણનું હોય તો શ્રાવણ જલ વરસે સુંદર સરસે, કેટલા બધા છંદો. હવે એ લાંબા લાંબા છંદો આખું વર્ણન કરે અને છતાંય એક દુહો હું કહું તમને શ્રાવણ મહિનાનો, આનાથી વધીને આજ દિવસ સુધી કોઈ શ્રાવણનું વર્ણન નથી કર્યું. આનાથી વધી અને શ્રાવણ મહિનાનું કોઈ બીજો વર્ણન કરી જ ન શકે. લુંબા જડ, ઝાડવા એકબીજાને જાણે આમ બથું ભરી ગયા હોય. લુંબા જડ નદિયા લહર, ચારે કાંઠે નદીઓ આમ ધીમી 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 વહેતી હોય, એના આમ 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 જળ શિખરો વહેતા હોય. લુંબા જડ નદિયા લહર, ભર પંક્તિ બગબાથ, આકાશમાં બગલાઓની કતાર જામી ગઈ હોય, જાણે એકબીજાને બથું ભરીને હાલતા હોય એવી આમ કતારો આકાશમાં બગલાની લાઈન જામી હોય. લુંબા જડ નદિયા લહર, ભર પંક્તિ બગબાથ, મોરા શોર, મોરલાના ટવકારા થતા હોય. મોરા શોર મામોલિયા, ઓલી લાલ ગાયું પડે છે. મોરા શોર મામોલિયા, એતા શ્રાવણ લાયો સાથ. જો આટલું જોવો તો માનજો શ્રાવણ.
જય હો, જય હો.
શું?